જોયું કે આખું પાસે આપણે પૂગી ગયા તો કાં ખોલતી ને.
હા, નકર આપણે દેખીને તો ઈ ભાગે.
ભાગે. એટલે મેં કીધું દાટી દઉં એટલે ધૂળ ભેગી ધૂળ થઈ જાય ને ભગવાન એને શાંતિ આપે, બીજું તો હું. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધાય મજામાં? તો વાંધો ને, જો 8:30 8:45 થઈ ગયા ને મા દીકરી છે ને ખેતરમાં પૂગી આવી હતી. એમાં એવું છે કે વાં છે ને પપ્પા રા પાકતા હતા, પાછા વૈયા ગયા અધૂરું મૂકીને. એમાં એવું છે કે ઓલા કડિયા આવી ગયા અમારે ઉપર છત ઉપર કામ હાલે ને, એમાં લાદી ફીટ થઈ ગઈ ને હવે છે ને વાટા બાકી છે ને પછી વાટા થઈ જાય ને પછી સફેદ સિમેન્ટનો રેડ પાવાનો છે. એટલે પપ્પા પછી અહીંથી અધૂરું મૂકી જવાર હાટું તૈયાર કરીએ ખેતર. ઓરવણું થઈ ગયું ને રા પાકવાની બાકી હતી. ત્યાં સવાર વહેલી રાપ જોડી ને કે જાઉં તો એ છે ને વહેલા આવ્યા હતા તો એ થોડુંક રહી ગયું, બાકી રહી ગયું હાંકવાનું. તો કડી આવ્યા હતી પછી પપ્પા આવતા રહ્યા. તો એ સીવું છે ને મોરજો આવેલી જઈશ એ છે ને રિહાણી. એ ઉઈ એ ઉઈ બાવું આવું. એમાં એવું થયું કે એને છે ને ટ્રેક્ટરમાં બેસવું હતું ને તે કે હાલી કે મને ખેતરમાં લઈ જા. મેં કીધું આમે તૈયાર કરવાની હજી વાર છે ને, હાલ મેં કીધું જઈએ. તે મા દીકરી આવ્યું તે પપ્પા અહીંયા ખેતરમાં ટ્રેક્ટર રાખતા હતા ને તો અહીંયા એને કીધું એ કે હાલી કે બેહાડું, તો કે ના, એ કે મારે નથી બેહવું. ને પછી છે ને એ કે મારે એક દાદા ઘેર જાય ને તો અહીંયા એ કે બેહવું. પછી પપ્પા ઉતાવળમાં હતા, આવ્યા તો અહીંયા કેમ કે અધૂરું મૂકીને ભાગ્યા, કડિયા આવી ગયા તી. આ રિહાણી મને ઘેર ગયા ત્યાં કેમ ન બેહાડી, જો તઈ જઈશ તી. શિવો હવે હાલ તૈયાર કરી દઉં દીગા.
તો જય શ્રી કૃષ્ણ સીતારામ. અમે તો જો આ દરમાં બિસાડી સાયકલી હતી ને તે એમને એમ બેઠી હતી. તે કાલે હું ગદર પાટીને આવી ને તો એમને બેઠી હતી. એટલે મેં કીધું આ દર છે તે એમાં બેઠી હે. તો કિરણ કે આ આજે કે આ સાયકલીમાં આમ બેઠી છે કે હલતી કે રથ. તો અમે તો જોયું.
એટલે આગળ હું ને શિવ આમ ખેતરમાંથી આવ્યું ને મારે ધ્યાન પડી ગયું. પછી હું મોર મોર રિહાઈને જાતી હતી ને તે પહેલાં હું ઘેર ગઈ, પછી પાછી જોવા આવી. વળી મમ્મીને બોલાય, મમ્મી વાહિંદા કરતા. મેં કીધું મમ્મી અહીંયા આવો તો હું કહું, મમ્મી કે કાં સાયકલી છે ને? મેં કીધું હા.
મેં કીધું એ મેં કાલ જોઈ હતી, મેં બેઠી છે ત્યાં એના પગ આમાં હલવાઈ ગયા હતા.
હા,
વાય કંઈક ઝીણા દોરા જેવું હતું, તે નીકળી ન હઈ ગઈ પગમાં. તો આ પગમાં હલવાઈ ગયું હતું દોરો. દોરો તો કાઢ નાખ્યો ને આપણે.
લીલી સકલી, આ દોરો કાઢ નાખ્યો પગમાંથી.
હા,
લીલી સકલી બિસાડી પગ હલવાઈ ગયા, પગમાં દોરા ને કસરા ને ટૂંકમાં હલવાઈ ગયા ને નીકળી ન હોય ગઈ.
નીકળી ન હોય ગઈ બાયણે, તે પછી એમને એમ બેઠી રહી એમને એમ દરમાં ને દરમાં.
આમાં આ દરમાં હતી કે
હા, એમાં ઝીણા દોરા હતા.
પણ કઈ નહીં મમ્મી, આ ઉકરડામાં એની દર બોલો કઈ
હા
જોઈએ મમ્મી એ ઓલું કરે ને ન્યા આ દર હતું.
હા, તે અંદર કઈ છે તો નહીં પોટા કે ઈંડા કે.
એ સારું નથી, નકર ઈ હેરાન થઈ જાત.
હા, એ હેરાન થઈ જાય.
ઈ ઈંડા ઓલા પોટા હોત તો હેરાન થઈ જાત, ઈંડા તો સમજાણું, પોટા હોત તો હેરાન થઈ જાત.
હા
એ સકલી બાયણે મોઢું હતું. મેં કીધું આ હું કહું કેવી અહીં હું કહું બેઠી. પછી મમ્મી કે પોટા કઈ છે ઈંડા કે, જોયું તો સકલી ને આવીને જોયું કે આખું પાસે આપણે પૂગી ગયા તો કાં ખોલતી ને
હા, નકર આપણે દેખીને તો એ ભાગે.
ભાગે.
એ મને કાલ સાંજે બેઠી હતી ને એમને તે મેં કીધું બેઠી છે, આપણે તો એવું ન હોય. મેં તો નિરખીને જોયું નહીં.
હાલ હાલે પકડ, ખાડા મૂકી દે, હું મૂકી દઉં. હા, ધૂળ નાખ દે, ધૂળ નાખ, દાટી દે આખું એને.
દાટી દે, જા દે, આખી ધૂળ જા દે, દાટી દે આખી. થઈ ગયું.
કરીને છે ને જો એ ચકલીને આઈને અહીં દાટી દીધી બાયણે, પછી પડી રહીને કીડી મકોડાને ખાઈ જાય, એટલે મેં કીધું દાટી દઉં એટલે ધૂળ ભેગી ધૂળ થઈ જાય ને ભગવાન એનામથી આપે, બીજું તો હું.
અને 5:30 વાગી ગયા અને અટાણે સેટ વિડીયો કન્ટિન્યુ કર્યો. આજ મારું છે ને માથું એકદમનું ચડ્યું છે. અટાણે ઓછું પડી ગયું, રોલર લગાવ્યો તો બપોરે, તે અટાણે છે ને હવે ઓસેરું પડી ગયું, તે મોડેકથી હું કે જઈએ વાટવા. તે હવે મમ્મી છે ને બપોરે 1:30-2 વાગે ગયા હતા ઉપર. એ કે જારા પાડી લઉં ને એક ખંજવારીને વાર લઉં, હજી ટાંકો તા કે કઈએ ભરા હે ને કઈએ એ કે ધોવાનો વારો આવશે એ કે. તે આપણે જે છત ઉપર કામ આલે ને એમાં હવે વાટા થઈ ગયા. એક છેલ્લું કામ છે સિમેન્ટનો રેડ પાવાનો, સફેદ સિમેન્ટનો રેડ પાવાનો. તે કે એ થઈ જાય ને પછી સેટ ટાંકો એ કે મૂકશે, તે ત્યાં એ કે ધોવાનું કરશું. અટાણે એ કે હું જાઉં ને તે ઝારા પાડી આવું ને હંજવારીને વારી આવું, તે એવું કરવા ગયા હતા. તે હજી એને છે ને ચા ને પીવાનું બાકી છે. મેં કીધું લાવો હવે જાઉં, મોડું તો થઈ ગયું થોડુંક વાટવાનું. ધીરે ધીરે હું વાટું, માથું તમારું દુખે છે. હવે ધીરે ધીરે વાટતી થાવ ને અહીંથી ને અહીંથી વાટીને જો મકાઈ છે ને એ આકડી વાટી જ લઉં, તે બે છે ને એક આરે પછી ઉપાડ લઈએ. ત્યાં કીધું કે તું દાદી પાસે રે ઘેર. એ છે ને દાદી પાસે ન રહે ને જોઈ મારે ભેરી આવી. હવે આ લુગડું દીકું અહીં પાથરી દઉં ને તે તું બેસજો હો ને. મારો દીકો જય શ્રી કૃષ્ણ તો કર દે. હર હર મહાદેવ. હાલો વાઢી લઉં હો. વાટીને હું છે ને મકાઈ વાટતી હતી, હજી વાટવા આવતી હતી જ તા તો છે ને મને પગમાં કરસો લાગ્યો, તે લોહી નીકળે ને તે હું છે ને અહીંયા ત્યાં બેસી ગઈ. તે સીવું છે ને અહીંથી રમતી રમતી દોડીને ઘેર ગઈ. મને કે હું કે પટ્ટી લેતી આવે ને યાદ આવી ગયું કે મને ઓલી પટ્ટી લગાવી હતી ને એ મમ્મી હાટું લેતી આવતી. અટાણે હાલવામાં ફાફા છે, જરીક દુખે છે, લાગલ તાજ હોય ને ઘડીક વાર દુખે. તે એને છે ને બિસાડીને કંઈ જડ્યું નહીં ને જોતા લઈને હું આવી મામા દીકો. પગ એમ કરું, હે એમ કરું પગ. એ છે ને જડી નહીં ને પટ્ટી પટ્ટી ઊંચી છે મૂકેલી, બેન્ડેજ ઊંચી મૂકેલી છે ને તે એને રોલર ચડ્યો ને તે રોલર લઈને આવી. જો એ દીકું લગાવવાનું છે, હે ઈ છે લગાવવાનું. જો અહીં લાગી ગયો ચોરીઓ કરશો.
અહીં લાગી ગયો, હવે તો લોહી બંધ થઈ ગયા. ઊંડો બેહી ગયો. સંપલમાંથી હોહરવો બેહી ગયો. જરીક વાર તો હાવ એકદમ નું દુખ્યું ને તે હું ત્યાં બેહી ગઈ હતી. સીવું છે ને બેહી ગઈ ને તે લેવા ગઈ હતી. કોઈ રોલર છે એ નથી લગાવવાનું માં, એ લગાવવાનું નથી, એ તો માથામાં લગાવવાનું છે. માથું દુખે ને તો અહીંયા. અમે છે ને જો મકાઈ વાટવા, ઓલા મકાઈ બોલવામાં એ હાંધા પડે. એટલે મકાઈ બાંધવા આવ્યા, ગદબ બાંધી ગયા, પછી મકાઈ બાંધવા આવ્યા. શિવોને પૂછ્યું કે શિવું કે હું લઈને આવી, મમ્મીને કઈ ખબર નથી હતું.
ના રે ના, એ ગોટા વાળતી હતી, હું તો કઈ સમજી નહોતી.
મેં કીધું કરશો લાગ્યો ને તે લેવા આવી હતી. પણ મમ્મી ખબર કેવી પડી ગઈ કે હું ઝડપથી લેતી આવી, થોડીને બોલો લેવા આવી. એને બધું રમતી હતી મૂકી નહીં તો હાવ લેવા આવી.
હા,
મમ્મી હાલ મીંદડી દગો દઈ ગઈ.
કા
કા મીંદડી? હા, ખબર નહીં ક્યાં બસા મૂકી આવી. વ્યાવાની હતી, આપણે નથી વાત કરતા.
ક્યાં મૂકી હોય બસા ખબર ને
ઈ આપણે જદી ઓલ ઈ બીજા દીએ જ વ્યાણી, આપણે વાત કરતા હતા ને બીજા દીએ જ વ્યાણી.
બોલ ને. હા હા,
મોડા સુધી અમારે હુવા ટાણા સુધી તો અહીં હતી, પણ પછી ખબર નહીં ઈ રાતે વ્યાણી હોય, બીજા દીએ વ્યાણી હોય, બીજા દીએ બપોર પછી પાછી આવી હતી. તે શિવુને એ લઈને આવશે તે શિવુને કહું, મેં કીધું મીંદડી ઉકો ખાવા અહીં આવે, બસા કતની ઉકો બીજા મૂકી આવી.
એ બસા ફેરાય છે, એ લઈને આવી.
તે શિવું ટાઈસકો વગાડે, ઈ કે હલે જાય કે બસા લઈ આવી કે ખાવા નહીં દઉં. ને અમારા રાજાને એવી લૂ લાગે, વાત જવા દ્યો. ઈ છે ને અટાણે નીકળે છે ઈ સવારે.
હા, આખો દી ઓહરીમાં બેઠો.
આજ તો હું પોતા કરતી હતી ને તો અહીંયા સેટી છે ને ઓહરીમાં આવતો રહ્યો. પછી મેં પોતા કરવા તો જારી મેં બંધ કરતી હતી ને પછી પોતા કરી લીધા ને એવો ઈ છે ને ઓહરીમાં કરી ગયો ને તે રોંઢા સુધી બેઠો. બપોર ખાવાય ન નીકળો, રોંઢા સુધી બેઠો. પછી મેં ચા કર્યો ને તો અહીંયા નીકળો. પછી પાછો વળી વયો ગયો હતી સેટ, હું ગદપ વાટવાનું ટાણું થયું ને તો અહીંયા પાછો એ છે ને ભેરો આવ્યો. એને લૂ લાગે ત્યારે અંદર હાવ હુઈ જાય હાથની અંદરમાં. એટલે મૂકી દઉં. હાલો ભાઈ આવી ગયા,
હા, હાલો કલર ને આવી ગયા તમારા.
આવી ગયા. એ ઓલી જોયું, હામું જોયું તો
હા, એ એ
કલર તો ભાવો હામટા લઈ આવ્યો, કોથરી ભરી
હે
હવે રમે જ રાખો તમે.
કોથરી ભરી.
આ ભાવેશભાઈ જી મગાવીએ ને હામટું લઈને આવે, ફટાકડામાં એમ કરે. અમે મગાવીએ એથી વધુ લઈને આવે.
ના ના ના, એ તો માપે જ છે. કલર જોઈએ ને, કોથરી એક તો જોઈએ ને.
એવું છે કા? સવારે જી ઓલ રા પાકવાની અધૂરી રહી ગઈ હતી ને એ પપ્પા અટાણે છે ને જો આવી ગયા, પાછા ટ્રેક્ટર લઈને વૈયા ગયા ને જો એ પૂરું કરવા ગયા છે હવે.
ને હવે છે ને દી આથમી ગયો, અમારે શોર્ટ વિડીયો ઉતારવાનો છે ને બધાયને અમારા તરફથી એડવાન્સમાં
હેપી હોલી.
હેપી હોલી.
કે બોલ તો કલર દઈ, નકર નહીં દઈ.
ઈ
લે.
કરતા પાછું કરતા.
હેપી હેપી હોલી કે તો.
અમારે શિવ બોલે એમાં સમજી જવાનું.
હા, અમે નથી સમજતા, તમે કેમ સમજી શકો?
સમજી જવાનું.
અમે નથી સમજી શકતા કેમ?
શિવ, એકવાર એકવાર હજી હેપી હોલી બોલતા.
હા હે.
એ મમ્મી, કાલે કેલી ભાષામાં મજા છે.
હા, કેમ કલર કરવાનો?
આપણે ભલે કહીએ કે શિવું હજી ચોખ્ખું નથી બોલતી, પણ એ કાલી કેલી ભાષામાં ભાઈ ફૂલ મોજ છે, એ મોજ માણી લઈએ. ચોખ્ખું તો પછી બોલવાનું જ છે. હો, બરાબર ને? એકવાર કહી દે હજી બધાયને હેપી હોલી બોલ, હેપી હોલી. એ પટડી પટડી થઈ હતી અટાણે કાકાને ખોરામ ચડી ગઈ, ખબર છે હો બધી. એટલે હવે દે જોઈ નહીં લઈને જ્યાં સુધી કે હું લઈ આવ્યા ને કેટલા કલર લઈ આવ્યા ત્યાં સુધી એને હક નહીં થાય.
એવા જોવા પડ્યા રહોડામાં, જો ખુરશી જોતી જો ખુરશી પા.
રહોડામ છે, જ્યાં જોતી. હાલો તો મળીએ હવે કાલ નવા વિડીયોમાં. બધાયને હર હર મહાદેવ.